ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદી ની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ પર કોઈ પ્રશ્ન આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ તમે મહેરબાની કરીને આઠ ચોપડી પાસના હાથા ના બનતા એમને સવાલ પૂછજો કે તમારા પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓના વેલફેર ના નાણા કોના ગજવામાં જાય છે એનો હિસાબ તમને નહીં આપે તમે સવાલ પૂછો કે કેમ આઈપીએસ અધિકારીઓનો ગૃહ વિભાગ સાથે મળીને કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ ભાઈઓનું યુનિયન અને સંગઠન બનાવવા દેતા નથી

તારી સુહસિત છે અને તારી સુઓકામ છે આટ ચોપડી આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડક્વાર્ટર માં રહેતો હોય એની કાનબટ્ટી પર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ જાવ ને તો તમારી ટ્રાન્સફર કરી એમ બિચારો ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈ પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવે છે મૂર્વ તારું ચણો નહીં આવે